હવે એને બજેટ બેઠકમાં જે ફાઇનલ થશે ને આંકડો, પછી આપણે અહીંયા ફાઇનલ કરીએ ને એ પાછો સુધરી જશે આખો.
કમિશનરશ્રી તરફથી એકાઉન્ટ જાવક નંબર એક.
પ્રસ્તાવના જ મૂકો ત્યાં સુધી, ભલે મીડિયા પ્રસ્તાવના સાંભળે.
આજની આ બજેટ બેઠકમાં સૌપ્રથમ તો એક સૂચન જ કરી દઉં કે ખૂબ જ હેલ્થી અને ખૂબ જ વિચારમય સૌ એકબીજાની ચર્ચા કરીને ભાવનગરની આ ચિંતા કરતું બજેટ ખૂબ જ સરળતાથી પાસ થાય, સૌ તેની એકબીજા સાથે ચર્ચા કરીને આગળ વધીએ તેવી મારી શુભેચ્છા. સૌને મારા જય શ્રી રામ.
છે તો એમનું પણ આપણે પુષ્પ આપી મેયરશ્રીના હસ્તે આઈડિયા સાથે ભાવનગરના વિકાસમાં એક પીછું ઉમેરાય આ ટાઈપનું આપણી પાસે બજેટ મૂક્યું છે. આજે આપણે પણ સુધારા વધારા કરી ફાઇનલ મોર માટે મેયર સાહેબને બે દિવસ કે જે કંઈ આપણે ચર્ચાઓ કરીએ ત્યાર પછી મોકલવાના છીએ. તો બજેટ ઉપર બધા સભ્યશ્રીઓ આપણે હેલ્ધી ચર્ચા કરીએ અને બે દિવસ ભાવનગરના આગામી વર્ષ માટે ખૂબ સારી રીતે પ્રગતિ કરાવી શકીએ. આપણા કાર્યકાળ દરમિયાન ખૂબ બધા સિનિયરો કમિટીમાં છે, ખૂબ અનુભવ સાથે કોર્પોરેશનના હિતમાં પણ કામ કરી રહ્યા છે, ત્યારે આપણે બધા આજે બે દિવસ માટે થઈને બજેટ ઉપર ચર્ચા કરવાના છીએ. વધારે વાત બીજી નથી કરવી, પણ મેયર.